તો રાધે રાધે ડાયરાને, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશે. તો સ્વાગત છે તમારું મારા નવા વીડિયો પર. આજે બહુ ટાઈમ પછી ઘરે હું આવી છું અને વ્લોગ બનાવું છું. તમે બહુ ટાઈમથી મારા માને નહીં જોયા હોય વ્લોગમાં, કારણ કે અત્યારે એ બધા કચ્છમાં રહે છે, એટલે એ બસ જો હવે હમણાં સાતમ આઠમ છે તો રોકાવા આવ્યા છે અહીંયા, અને હું એ રોકાવા આવી છું. પછી બધ બધા વહી જાઉં પોતપોતાના ઘરે. તારે ત્યાં જ રહેવાનું એ દિવાળી સુધી. તો થોડાક ટાઈમ પહેલાં વ્લોગ બનાવવાની હતી, પણ હું બે ત્રણ દિવસ હમણાં ફરવામાં હતી, એટલે ધાર્મિક સ્થળે ગઈ હતી, પરબ વાવડી, સત્તાધાર, બિલખા, એટલે ત્યાં થોડું થોડુંક આમાં એડ કરીશ. હું ત્યાં ગઈ હતી, બધામાં ખબર વીડિયો શૂટ કરવાની મનાઈ હોય એટલા માટે. તો હવે તમે કન્ટિન્યુ જોડાયેલા રહેજો, જોજો પૂરેપૂરો વ્લોગ, મજા આવી જશે.
હા, જય શ્રી કૃષ્ણ. બોલ, મોઢામાંથી બોલ.
જય શ્રી કૃષ્ણ બધાની.
એમ કે જય શ્રી કૃષ્ણ બધાને.
રાધે રાધે. Hello not Radhe Radhe.
Hello ને હાટ હેલો હોય એટલે બોલવાનું હોય, એવું થોડી હોય.
હા, રાધે કથા આવડે નહીં.
હરે કૃષ્ણ ના આવડે તો એ બોલવાનું.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે હરે.
આપણે બોલી નાખીએ, ભગવાન તો સાંભળતા હોય ને. હા, હરે કૃષ્ણ. તો બધાને આમાં જય શ્રી કૃષ્ણ કહી દીધા માએ, અને તમે માને ઘણા ટાઈમ પછી આમાં વિડીયોમાં જોયા હશે. કા કામાં
હા,
તો તારે કઈ કોઈને કેવું નહીં?
મારે મારે કેવું
<laughs> મારે હું કેવું કા,
કાલા ગેલા ને હું કેવું,
એ તો એવું બધું હાલા રાખે. મજા આવે ને કચ્છમાં?
માણસ જો બેઠી બેઠી બારમાં.
એવું છે.
હા, મુજા આવે આમાં આમાં અહીંયા પણ મુજા આવે કે હાર લાગ માણા વેચીને હાર લાગતું નહીં.
માણસ તો ક્યાંથી લાવવા? બધાને એ જ છે કે માણસ વગરનો મજા આવે. માણા એમ થોડા વેસાતા મળે, માણસ ન મળે. હું થયું? ગાય સ્વીટી કે ગાય ગાય વાહણ. હાલો, મારી મમ્મી ન્યા આટો મારી મારી મમ્મી ન્યા જાઓ. તો તમે અહીંયા પેલા બાપાને ખડવાટતા જોયા હે. બાપા તો હવે છે નહીં, એટલે મારી મમ્મી ખડવાટ. શું કરે મમ્મી?
ખડા તાર પપ્પાની અહીંયા હતા, દૂસો થઈ ગયો તો વાત જેવા હવા પડે ત્યાં આવવું પડે હવારમાં.
હમ
હવે થઈ ગયું તો સારું ને.
હા, હારામાં હારું.
હવામાં સાતો આવતા બળ પડે.
આમ જોઈજો, આમાં જનાવર કોઠિયા પેડા જ હોય.
વાસરા બાપા એમ રાખે.
એ તો એમ તો બધા રાખે, પણ ધ્યાન આપણે રાખવાનું.
ના ને આ બેઠા કેવા એ આપણે
આ મારા પપ્પાની ધ્વજા બદલાવાની જરૂર છે, આખી ઓલી થઈ ગઈ.
લોઢવે જાવ ને તો બધું એ બધું
હું લોઢવા કાલ કે જાઉં તો લેતી આવી. આમ સફેદ જ લાવવાની હોય કે કેસરી હાલે?
આના જેવડી આવે ને સફેદ હાલે, દસ રૂપિયા વીસ ની આવે.
હમ.
તો ન્યા બે વાગી ગયા બરુલાસ.
ખાધું ન કરો રોટલા બનાવી નાખી પડ્યા ખો રોટલા ને
ન્યા ખાધું તો ખાઈને જાય અહીંયાથી.
ટાટા સી ખવડાવી દે ને એ બાપા.
તો ભાઈ અમારા ઘરે મહેમાન આવ્યા છે અને ભેની કાકી ચા બનાવવા જાય છે, પણ મેં એને ના પાડી કે રેવા દો, હું ઠંડુ લઈ આવું. એટલે એ શરમાઈને બસ આમ ઘૂમટો વાળીને નીકળે ને હું બસ ઠંડુ લેવા માટે નીકળી છું.
સારું રાખજો.
રોકાવો અટાણે મારે ભેગા હાલો.
હેમો હે
ગાડી છે ને પણ
ફોર વ્હીલ છે, આવો હાલો તો બેગ દી.
અટાણે હાલો તમે તારે અહીંયા ટાઈમ તો હોય જાય.
છોકરી છે કે આવતું બાપા બાપા બાબુ
હે એમ નહીં, અટાણે જ હાલો તમે તારે.
છોકરી આવ્યું
છોકરીઓ આવ્યું
છોકરી આવી આગળ ખાવું એમ
હા પછી આવા
પછી આવે અહીંયા.
તો ફોન કર્યો તમે તારે, હું લઈ જઈ.
હા તો થઈ જાય. કેવી ઉતર.
મારા વિડીયો જોઈજો એટલે બસ તમને મજા આવે.
હા ઉતર તો તારે જેમ ઉતર.
જો ડોહા હંમેશા હારા જ હોય, એ ઉતારવા જ દે કા, બાકી બાયું શીકણાઈ કરે.
ક્યાં શેમડા દે ઉતારવા દે કે
એવું કઈ ના હોય. હાલો હું જાઉં.
બાપુને દેખાડશે.
હા બતાવી.
હા કે જા લાખીમાં. હાય છે હાય છે.
આવ્યો, હાલો ને.
મને તો તમારી હાય છે બાકી છે.
હે ખાય છે અમે છે ને, અમે કેટલા દસ વાગ્યા
હું હારું ને દીક્ષિતા?
તો બધી કાગળિયા કર્યા તો તમારે તો લોઢવા થઈ ગયું. એટલે હુધરા પાડે હુધરા પાડે ગયું, હુધરા પાડે ગયા તો ત્યાં કાગળિયા કર્યા તો ત્યાં પાછું રહી ગયું.
હું તો સહાય કઈ
પાછું કાલ જવું તો હું
કોઈ મને લઈને
તો હોરાને એક દી મને
એમ કહો રિસ્પેક્ટ. તમે આવજો મારી ઘર.
એમાં હું આવે કે હોરાનું શૂટિંગ તો કંઈક ઉતારવું પડે ને.
પણ હું ઉતારી ભાઈ મને થોડીક એના સામે રિસ્પેક્ટમાં રહેવું પડે ને એટલે.
આ ઓગેશ કાકા ને શૈલેષ કાકા ને એને આપણે
તમે આવજો ઘેર આવજો અહીંયા રોકા. આમ તમે ન્યા આવો તો અહીંયા હું રોકાવા આવું. ટૂંકમાં હું ન્યા જાઉં ને ત્યાં આવજો.
ને શ્રેયાંશ ને લેતા આવજો, પાછા આવો ને તો ભલે.
હું અહીંથી રોકાઈ ન્યા જાઉં એટલે ફાઇનલ.
પાકું પાકું
તમે હા તેમ પછી તો વયા જાઓ ને પાછા.
હા
પાછા તમે આવો ને કંસમાલી તો મને ફોન કરજો, હું આવા તઈ રાત રીતે બસ.
હા હા પણ આજે આમ તો રોકાઈએ ને હવે.
હો તઈ હું નો એવું પાછી આવે હવે આજ મને નથી રોકાવાય
છે એવું બને છે. હાલ બેન આવજો
એટલે
હાલો તમે બધા આવજો.
આવજો તમે હો.
ભલે ભલે, આવજો આવજો.
મારું આ ટી શર્ટ હે ને, તમે બધા કેટલા ટાઈમ જોયું હશે, કેમ કે હું બે હજાર અઢારથી આ ટી શર્ટ પહેરું. આ કેટલા એટલે કેટલા વર્ષોથી એમ.
ઓછાનું છે, આ કેવું સારું છે?
કેટલું સારું એ નહીં? આ કેટલા વર્ષથી પહેરું એવું ના હશે નહીં?
બહુ સારું છે, મને સારું લાગે આ તને.
સારું લાગે ને કાપડ એ મસ્ત છે આનું. તો આમ અમુક અમુક જૂની વસ્તુ હોય, જૂના વ્યક્તિ હોય, આપણે કલર એ મસ્ત છે, ભૂલાય નહીં.
તો શું ને કલર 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 કેવો છે એનો?
એટલે હું આમ આ ટી શર્ટ એ મારું ફેવરેટ છે. બધા મને એમ કહે કે આને આ કેટલું પહેરે, હવે તો આ મૂક પણ તો એ નથી મુકાતું એવું સારું ટી શર્ટ.
મુકાય મુક પહેરાય મુકાય નહીં, એ સારું છે.
તું તો કે કે પહેર, પણ બીજા બધા કહેતા હોય ને કે હવે આ બહુ જૂનું થઈ ગયું, પણ આ મને બહુ ગમે. એટલે
ભલે એવું થઈ ગયું.
કેટલા બે હજાર અઢારથી હમણાં, એટલે સાત આઠ વર્ષ તો થઈ ગયા.
ઋતિકે ભાઈ પહેરે બધા ત્યાં.
હા, એ મારું તો પહેરતી જ હોય ને. એટલે એવું છે બધું.
આજે તમે જોઈ જોઈને ગોટા ખાઈ જશો ને ચપટ પણ કરવાનું છે. ને મેં આગળ ચા પીને ખાલી ઊભો જ છો છે ને ચાલુ કર્યું છે પાણી પીને. તો તો તમારે આગળ હું બહાર જઈશ બે મિનિટમાં, બે મિનિટમાં બહાર જઈશ ને ત્યાં મસ્ત વિડીયો આવશે. મેં આગળ વિડીયો જોયો ને એ અવાજ પણ સારો આવતો નતો. એ આગળ હવે ભલે અવાજ ગંદો હવે આગળ બહાર જઈશ ને એટલે હારામણ આવશે, જેમ કે અહીંયા પવન ને બધી જોતા હોય. તો આજે હું બનાવવા માંડ્યો છે કાલનો, કોઈ દી કેટલા દીનો બનાવતો પણ હમણાં કોઈ દી બનાવ્યો નથી વિડીયો મેં બ્લોગ. તે આજે હું બ્લોગ બનાવવાનો છે. હું નહીં રહેતા તેથી બનાવતા જ પહેલાં એ કોમ્પ્યુટરમાં પણ બધી ના આવતા. મારા પપ્પાના કોમ્પ્યુટરમાં તેથી લાવ્યા હતા લેપટોપ, તેથી અહીં ચાર્જર પણ લાવ્યા હતા. ત્યારે મારી મમ્મીને થોડુંક કામ કામ હતું, એનો અંગૂઠો લીધો હતો અને હવે એમાં અંગૂઠો લીધો હતો મારા પપ્પાએ લેપટોપમાં કનેક્ટ કરીને. ત્યાંથી પછી હું લેપટોપ દેખી ગયો. ત્યાંથી કઈ એનો પછી લેપટોપમાં હું પડ્યો ને પછી મારા પપ્પાએ કહ્યું કઈનું તેથી તેથી મારા મામા નારિયેળ લેવા પણ આવ્યા હતા. તો મારા વિડીયોમાં તે પણ બધી જ સપોર્ટ કરેલો હતો. મેં મારો વિડીયો લેપટોપમાં પણ આવે છે, તમે જોતા રહેજો. લેપટોપમાં, ફોનમાં, ટીવીમાં પણ આવશે. મારા વિડીયો બધીમાં આવે છે. કોઈ એમ કહેતા નથી કે કૃષ્ણનો વિડીયો અહીં નથી આવતો, કોઈ નથી કહેતા.